Amreli બેઠક પર આઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કરી દેવામાં આવેલું છે. સરેરાશ પચાસ પોઈન્ટ શૂન્ય સાત ટકા મતદાન નોંધાયેલું છે. amreli બેઠક પર સવારે સાત વાગ્યે મતદાન શરૂ થયેલું હતું, જે બાદ સાંજે છ વાગ્યે મતદાન પૂર્ણ થયેલું હતું. amreli બેઠક પર આઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયેલું છે. amreli જિલ્લામાં સરેરાશ પચાસ પોઈન્ટ શૂન્ય સાત ટકા મતદાન નોંધાયેલું છે. તાલુકા વાઇઝ મતદાન જોઈએ તો dhariમાં છેતાલીસ પોઈન્ટ શૂન્ય આઠ ટકા, amreli શહેરમાં ઓગણપચાસ પોઈન્ટ જીરો ચાર ટકા, લાઠી શહેરમાં ઓગણપચાસ પોઈન્ટ પચાસ ટકા અને savarkundlaમાં છેતાલીસ પોઈન્ટ પંચાણું ટકા, rajulaમાં બાવન પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન થયેલું છે. તો બીજી તરફ મહુવામાં અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા અને ગારિયાધારમાં સુડતાલીસ પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન નોંધાયેલું છે.